Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ તાલુકા પંચાયત ખાતે કેવાયસી કરાવવા રાત્રિના સમયે દાહોદ તાલુકાના ગ્રામીણ વિસ્તારના લોકો કડકડતી ઠંડીમાં ઊંઘતા જોવા મળ્યા. તાલુકા પંચાયત કચેરી દ્વારા મંદ ગતિએ કેવાયસીની પ્રક્રિયા કરવામાં આવતા આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો રાત્રિ રોકાણ કચેરીની બહાર કરવા મજબૂર થવું પડતું હોવાનો ગણગણાટ પણ સાંભળવા મળ્યો. આ મામલે કચેરી દ્વારા પોતાની કામગીરીમાં ગતિ લાવે તે અત્યંત આવશ્યક છે. સરકાર દ્વારા રેશન કાર્ડ સહિતના ડોક્યુમેન્ટમાં કેવાયસી ફરજિયાત થઈ ગયું છે, ત્યારે આ કેવાયસીની કામગીરી મંદ ગતિએ ચાલતી હોવાની પણ બૂમો ઉઠી છે, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો વહેલી સવારથી લાંબી લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. આવા સમયે ગતરોજ રાત્રિના દાહોદ તાલુકા પંચાયત કચેરી આગળ દાહોદ તાલુકાના ગ્રામીણ વિસ્તારોના આદિવાસી સમાજના લોકો તાલુકા પંચાયત કચેરી, મામલતદાર કચેરી તેમજ અન્ય આધાર કેન્દ્રો પર પથ્થરો મૂકી તેમજ રાત્રિના સમયે આધાર કેન્દ્રો જેવા કે તાલુકા પંચાયત કચેરીની બહાર ગંદકીમાં અને કડકડતી ઠંડીમાં કેવાયસી કરાવવા કેટલાય ગ્રામીણ વિસ્તારના લોકો ઊંઘતા જોવા મળ્યા હતા.
આજે દાહોદની અંદર અમે લોકો અહીંયા જતા હતા તો અમને એક વસ્તુ જોવા મળી કે દાહોદ તાલુકા પંચાયતની કચેરીની આગળ બિલકુલ કચેરીના ગેટની બાજુમાંથી લઈ અને એક લાઈન લાગેલી હતી અને ઘણા બધા લોકો સૂતેલા હતા. ત્યારે અમને આમ એમની જોડે વાતચીત કરતા જાણવા મળ્યું કે સવારમાં અહીંયા કોઈ આવશે અને આ લોકો જે અત્યારે અમારા સમાજના લોકો, અહીંયા આદિવાસી સમાજના લોકો સૂતેલા છે અને એમને કેવાયસી કરવાનું છે, આધાર કાર્ડ અપડેટ કરવાનું છે. અને અત્યારે સિસ્ટમ એવી થઈ ગઈ છે કે તમામ વસ્તુઓના લિંક ના થાય ને તો કોઈ પણ પ્રકારના કામો ના થાય. તો આ કામો કરાવવા માટે અને આધાર કાર્ડ અપડેટ કરવા માટે અને કેવાયસી કરવા માટે અહીંયા ઘણા બધા આ છોકરો છે, આ છોકરો 8મા ધોરણમાં ભણે છે અને એની સ્કોલરશીપ એને મળે એના માટે એ આધાર કાર્ડ અપડેટ કરી અને કેવાયસી કરવા માટે આવ્યો છે. આ ભાઈ છે તો એમને એમનો રાશન મેળવવા માટે એમને એમના રાશન કાર્ડનું કેવાયસી કરવાનું છે. તો અત્યારે કેવાયસી કરવા માટે લોકોએ અત્યારથી અત્યારે લગભગ 11, 11:30 વાગ્યા છે અને લોકો આટલા વાગ્યાના આવી અને અહીંયા સુવે છે, લાઈનો લગાડે છે. ત્યારે જઈને સવારે નંબર આવશે કે નહીં આવશે એનું કોઈ પણ નક્કી નથી, કારણ કે સવારે મંગળવાર છે અને મંગળવારે લાઇટ જતું રહેશે અને અધિકારી અને તમામ તંત્રના કર્મચારીઓ અને અધિકારીઓ અત્યારે બિલકુલ પોતાના રૂમની અંદર શાંતિથી સૂતા હશે અને આવી કડકડતી ઠંડીમાં અમારા સમાજના લોકો અહીંયા સુવે છે. આ તંત્ર માટે, આ દાહોદ જિલ્લાના તંત્ર માટે બિલકુલ શરમજનક વાત છે. મામલતદાર કચેરીમાં પણ લાઈનો લાગી છે, ત્યાં પણ અત્યારે માણસો સૂતેલા છે અને અહીંયા દાહોદ તાલુકા પંચાયત કચેરીમાં પણ લાઈનો લાગી છે. આ પણ એક શરમજનક વાત છે આખા જિલ્લાના તંત્ર માટે. માટે હું દાહોદ જિલ્લાના કલેક્ટરશ્રીને અપીલ કરવા માંગુ છું કે સાહેબ શ્રી, અમારા લોકોની વેદનાને સમજી, અમારા લોકોની લાગણી અને અમારા લોકોની માંગણીને સમજી એમના માટે એક સારી વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરીને એમને કેવાયસી કરવામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓનો સામનો ના કરવો પડે. આવી ઠંડીમાં, આવી કડકડતી ઠંડીમાં આ આઠમા ધોરણમાં ભણતા બાળકને અહીંયા બહાર સૂવું ના પડે. આ કાકા છે એમને એમના પરિવારને છોડીને અહીંયા સૂવું ના પડે, એ માટેની એક વ્યવસ્થા, યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે એવી અમારી માંગણી છે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.